ચૈતરભાઈ વસાવાને જેટલા દિવસ જેલમાં રાખશો એટલો એ સોનું તપીને બહાર નીકળશે એમ કહી શકાય પ્રજા દિન પ્રતિદિન આદિવાસી સમાજ એની સાથે વ્યક્તિગત રીતે અને પાર્ટીની દ્રષ્ટિએ પણ એને એની તરફ વળે છે મને લાગે છે ભાજપ ચૈત્રભાઈને ફોસલાવા માટે કે એમની પાર્ટીમાં લઈ જવા માટે કોઈ બીજા મારફતે દબાણ કરીને એને પાર્ટીમાં લઈ જઈને જે કૃત્ય કહ્યું છે એ નોર્મલ હતું અને એ નોર્મલ કૃત્યમાં એને જમીન મળી જતો નથી મળ્યા દેવાયત ખાવડ જમીન જામીન મળી ગયા એક જ દિવસમાં તો આનો ગુનો શું એવો હતો કે એને ના મળે હું સામાજિક રીતે ચૈતરભાઈની સાથે શું અમે એક બે દિવસમાં એ વિસ્તારોમાં ફરી પાછા જવાના છે અને આ પ્રશ્ન ત્યાં ચર્ચા થવાનો અને ત્યાં જનમેદની અંદર પણ ચકાદા ચર્ચા થાય તો અમે ચૈતરભાઈને ટેકો આપવાના આદિવાસી સમાજ માટે ચૈતરભાઈ લડે છે અમારા આનંદભાઈ પણ લડે છે મેવાણી પણ લડે છે આ બધા સામાજિક મુદ્દાઓને લઈને લડીએ છીએ વ્યક્તિગત રીતે લડતા નથી પાર્ટીની દ્રષ્ટિએ લડતા નથી પણ ભાજપના પેટમાં તેલ રેડાય છે આ ચૈતરભાઈ હોય કે અનંત પટેલ હોય કે મેવાણી હોય એ ધીમે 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 ધરતીની અંદર પગ મજબૂત કરતા જાય છે અને એ મજબૂતી આવતા સમયોમાં ભાજપને ભારે પડશે એવું દેખાઈ રહ્યું હોવાથી એને હેરાન કરવા સિવાય બીજો કોઈ રસ્તો કરતા નથી એ મારો મારો અને ચૈતરભાઈનો વ્યક્તિગત મામલો છે રાજકીય મામલો નથી અમે સમાજની રીતે સામાજિક રીતે જોડાયેલા છે અને ભાઈ મારી રીતે મળવા જવાના છે એમના મિસિસ બે છે સરસ સ્વાભાવિક છે કે અમારા આદિવાસીમાં આવું કંઈક થયું હોય તો સામસામા ખબર લેતા હોય છે અને સ્થાન પાઠવતા હોય છે એમાં અમે મળવા જવાના